તો અમદાવાદ કેન્ટોન્મેન્ટ બોર્ડની વેબસાઇટ હેક થઈ ગઈ હોવાની અરજી શાહીબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ. કેન્ટોનમેન્ટની C B Ahmedabad dot O R G dot in નામની જે વેબસાઇટ અજાણ્યા ઈસમો દ્વારા હેક કરી દેવાની જાણ થતાં જ પોલીસને જાણ કરવામાં આવી. આર્મી કેન્ટોનમેન્ટમાં રહેતા લોકોનું કોર્પોરેશન લગતા કામ સંભાળે છે અને આ સેમી ગવર્મેન્ટ સંસ્થા છે. તો છેલ્લા થોડા સમયથી જ ગુજરાતના અલગ અલગ વિભાગની વેબસાઇટ હેક થવાના કિસ્સામાં વધારો થયો છે, ત્યારે સાયબર સિક્યુરિટી વધારવાની જરૂરિયાત ઊભી થઈ છે. રાજ્યમાં સાયબર સેલ અને ગુજરાત એટીએસ દ્વારા ટેકનિકલ સેલ પણ ઊભા કરવામાં આવ્યા, તેમ છતાંય કઈ રીતે સાયબર એટેક રોકવા તેના માટે રાજ્યના પોલીસ વિભાગમાં માંધાતા કહેવાતા અધિકારીઓ પાસે કોઈ નક્કર ઉપાય નથી.
જે વેબસાઇટ છે આની, એ કોઈ અજાણ્યા ઈસમ દ્વારા હેક કરવામાં આવેલ છે, જેથી આ બાબતે સાયબર ક્રાઇમને લગતો આ ગુનો છે, એટલે એના વિવિધ પાસાઓ ચેક કરી અને આ બાબતે આગળની તપાસ હાલમાં ચાલી રહી છે.